ભાઈ જાડિયા ભાઈ, હાથમાં આયા ને તો ફાંસી ચડાઈ દીશે.
પોલીસ વાળા વાયા છે ભાઈ.
જમાદાર.
બોલો ને સાહેબ.
આ મારા જેના કેદી ત્રણ દીથી જેલમાં વંડી ઠેકીને ભાગી જા, હાથમાં જ નથી આવતા. ત્રણ દીથી એની વાહે રખડી છે. હવે શું કરવું? હવે છે ને ગમે એ થાય ને પકડવા તો પડશે, નકર આપણા બધાની નોકરી જશે.
હા સાહેબ, કંઈક કરો ને કે આપણા બધાની નોકરી જશે.
શું કરવું હવે? મારા દીકરા મારા વાયડું હોવરા નીકળે છે, આપણે કેમ વાયડું હોવરું નીકળવું? આને પકડવા તો પડશે.
કંઈક આઈડિયો કરો.
હું આઈડિયો કરવો? જમાદાર, એક કામ કરી, આપણે છે ને ગામમાં 1 લાખ રૂપિયા ઇનામ બહાર પાડી અને ગામને થોડીક આપણી મદદ કરે, બાકી આપણા હાથમાં તો એવું નહીં આવે.
હા,
ગમે એ થાય અને પકડવાના છે. હાલો, ગામમાં છે ને 1 લાખ રૂપિયા ઇનામ બહાર પાડી અને આમ જો સરકાર 1 લાખ રૂપિયા ન દે ને તો કાંઈ નહીં, આપણે આપણા ઘરના દઈશું, નકર આપણી નોકરી જશે. શું કરવું?
હા, કાંઈ વાંધો નહીં, બહાર પાડી દો. હાલો.
હાલો, મારા દીકરા મારા હાથમાં જ નથી આવતા. બોલો, ત્રણ દીકરીની વાય થોડી છે.
અરે બાપ રે, હા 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 હા.
એ જાડિયા, હવે થાકી ગયો બાપના. ભૂખ એટલી લાગી ને તરસ એટલી લાગી.
તારો બાપ ભૂખ ને તરત તો મને લાગી, પણ શું કરવું? આ કઈ આપણા બાપાનું ગામ તો છે નહીં કે આ ઘરે ગયા ખાઈ પીને પાણી બાણી પીને પાછા આયા.
એ ઘડી કાંઈ બેસ માઈ ગયું બધું બધું.
હા, એ વાત હાચી. આમ તો કોઈ દેખાતું નથી. પોરો ખાઈને પછી આ ગામ મેકીને આપણે આપણા ગામ વહી જઈશું.
એ.
આમ ખા બેહવા દે. અરે બાપ રે, હા હા હા.
હે મેઘા બાપા, તાલુકામાં કાલ જવાનું, તૈયાર થઈ જજો. તમારે બીપીએલ મકાન કરવું હોય ને, તૈયાર થઈ જજો. તારે હું તક.
હા હો. ગામના સાંભળો, બે કેદી જેલ તોડીને ભાગીને તમારા ગામમાં આવી આવ્યા છે, તો જે કોઈ ગામના એને પકડીને અમારા હવાલે કરશે એને અમે 1 લાખ રૂપિયા ઇનામ આપશું. સાંભળો ગામના સાંભળો,
એ સાહેબ, શું હે?
આ બધા કહું, બે કેદી છે ને જેલ તોડીને આ તમારા ગામમાં ભાગીને આવી આવ્યા છે, તો તમારા ગામના જે કોઈ પકડીને અમારા હવાલે કરશે ને એને અમે 1 લાખ રૂપિયા ઇનામ આપશું.
એટલે અમે પકડશું, તમને 1 લાખ રૂપિયા આપશું.
હા, તમે પકડો તમને આપી.
એ સાહેબ, શું કહો છો?
એ બે કેદી જેલ તોડીને ભાગીને આવ્યા તમારા ગામમાં, જો તમે એને પકડશો ને અમારા હવાલે કરશો ને તો તમને 1 લાખ રૂપિયા ઇનામ આપશું અમે.
1 લાખ રૂપિયા ઇનામ હાસુ કાપશો ને?
અરે આપી જ તેને, કાનું આપી.
તો તો હમણાં જઈને મારી વહુને કહો અને અમે બે થી એ કેદીને પકડીને તમને આપશો.
હા તો કાંઈ વાંધો નહીં, મને ફોન કરજો હાથમાં આવે તો હો.
એ કાંઈ વાંધો નહીં.
હાલો આપણે જમાદાર, હાલો વાલી છોરી માલ્યા જાય હવે.
એ ડોશી શું પકડતી હતી? હાલો આપણે કેદીને પકડી લેવા હો. હાલો હાલો ગામમાં હાલો.
એ રાધા વાવ, રાધા વાવ.
પણ શું થયું? કેમ આટલા બધા ધોડા ધોડ આવ્યા?
એ હું ગામમાં જઈ હતી ને ઓલી બજારમાં, ત્યારે હે ને પોલીસ વાળા રાયડું પાડતા હતા કે બે કેદી જેલ તોડીને ભાગી ગયા છે, જી એને પકડ લે ને એને 1 લાખ રૂપિયા ઇનામ આપવાના હે.
1 લાખ રૂપિયા ઇનામ?
હા.
તો તો હારું હો હાહુ.
તો હાલો આપણે જઈને પકડ લાય.
પણ હાહુ, ઈ કેદી કેવા હશે? ઈ પોલીસ વાળાના હાથમાં ન આવતા અને આપણે રહ્યા બૈરા માણા, આપણા હાથમાં આવે કોઈ દી? એના માટે કંઈક આઈડિયો કરવો પડે.
તો હવે હા તો કાંઈ કરો ને આઈડિયો.
શું કરશું? હાહુ, એક આઈડિયો છે, તમે જાઓ અંદરથી મરસું લઈ આવો.
પણ મળશે છે ને શું થશે?
પણ તમને ન ખબર પડે, કદાચ કેદી આપણા ધ્યાનમાં સડે કે પડખે આવે તો આપણાથી ઝાયલા તો રહેવાના નથી. મરસું આંખમાં ઠોકી દઈ ને તો ભાગી નો એકે.
હા ની વાત થાય છે હો. તો આમ જો હું હમણાં જ ઘરમાં જઈને મરચું લઈ આવું.
હા, જાઓ જાઓ હટ. કેદીને પકડીને 1 લાખ રૂપિયા લઈ લે. લઈ લીધું?
આટલું મરચું એ થઈ છે ને.
એ એટલું તો ઘણું. હાલો હવે.
થોડો થોડો મેઘા બાપા, આમ જો કેદી હાથમાં આવી જાય ને આપડા, એટલે લાખ રૂપિયા આપણે લઈ લેવાના.
લાખ રૂપિયા ઇનામ લેવું છે.
એ લાખ રૂપિયા ઇનામ લેવું છે, પણ આ મારા દીકરા છે ક્યાં? હાલો આગળ જાવી. એટલે એ પકડો પકડો, હુઈ ગયા હે.
સાહેબ, અમને જવા દો.
અરે સાહેબ ના દીકરાઓ,
સાહેબ નથી, આ તો ગામના છે મારા દીકરા.
એટલે તમારી માને અમે તમને ક્યાં આડા પગ્યા, તમને પકડ્યા હે?
અરે અમારે લાખ રૂપિયા ઇનામ લેવું છે, તમને પોલીસ વાળા સોંપી દો. હાલો હાલો, હા
હે, આ પોલીસ વાળાએ આપણા માથે ઇનામ રાખી દીધો છો હરખા?
હા હા
તમારી માને અમને જો પોલીસ વાળા પકડી ન શકતા હોય તો તમને એવું એકદમ પકડી શકશો હે?
હા, હાલો હાલો. મારા દીકરી અમારે એ ઉભા થાવ મેઘા બાપા, ગયા આમ ગયા. હાલો તોડો.
હવે ઉપાધિ નહીં, આખા ગામમાં 1 લાખ રૂપિયા ઇનામ બહાર પાડી દીધું. હમણે જુઓ ગમે ત્યાંથી ગામના પકડી લેશે. હાલો આપણે હોટલે હાલે જાય ચા પીવા આવે.
ભાઈ કરખા ભાઈ, અરે બાપરે, હરખા, અત્યાર સુધી તારો બાપ પોલીસ વાળા વાંહે હતા, હવે તો આખું ગામ વાંહે પડી ગયું. હવે શું કરશું? તારો બાપ જો ગામને પકડીને પોલીસ ના હવાલે કરી દીધા ને તો આ જીવન જેલ થઈ જાય છે.
હવે કંઈક વિચારવું જોઈશું હો.
તારો બાપ કાંઈક વિચાર, નકર મરી જઈશું.
હે જાડિયા, એક આઈડિયો થાય હો.
હું
આ ગામના રહ્યા ને એ શમશાનમાં આવવાથી બહુ બીવે. આપણે રહ્યા ને શમશાનમાં જઈને હંતાઈ જાવી.
એ વાત તારી હાચી. અને તારો બાપ પોલીસ વાળા ગામમાં આટો મારીને વહી જાય, એ થોડા મહણીએ ચેક કરવા આવવાના છે કે કેદી અહીંયા હંતાણા છે?
ના,
તો પછી હાલ તો મહણીએ દાયલા જાય.
હાલ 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 હાલ.
હા, હું ઈ રે બે સમસાને ગયા છે. હાલો આપણે ન્યા હાલા જઈ અને પકડી લેવા છે. આજ તો 1 લાખ રૂપિયા આપડા.
હાલ હાલ વહુ,
જાડિયા, મહણિયું આવી ગયું હો.
હા, હવે તારો બાપ અહીંયા બે, હવે ગામના નહીં કોઈ પોલીસ વાળા અહીંયા નહીં આવી શકે.
હા, હવે આ મહણિયું જ આપણું ઘર.
સાચી વાત. અને હવે કોઈ દી પકડાઈશું જ નહીં.
હા,
અને હવે ક્યારે પકડાઈશું ખબર હે? હે, આ ગામના જયારે કોક માણું મરી ગયું અને હરગાવ આવે ને ત્યારે તા તો આપણે ભાગી જઈશું.
એ ભગવાન, બે ત્રણ દી કોઈને મરવા દેતો નહીં હો. હાય, હવે શાંતિ થઈ ગઈ.
હા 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 હા,
હાય, ગામે ધોડાયા હો આપણને.
સાચી વાત.
એ હા, હું પકડી લ્યો આ બે ને.
ઓય બાપા, હા હા હા, એ મરસું નાખ્યું તારો બાપા, કોને નાખ્યું?
આખું બરિહાન શું નાખ્યું?
જવા ન દેતા, હું પોલીસ વાળાને ફોન કરી દઉં.
એ કાટિયા, એ કાટિયા,
હલો, એ સાહેબ, એ તમે છે ને હઠ અમારા ગામના સમસાને આવો. એ અમે બે કેદીને પકડી લીધા છે. એ હા,
એની મને દેખાતું નથી.
એ એ અમને જવા દો ને બાપા.
આવે જ છે, જવા ન દેતા.
ભાઈ સરખા.
બેસ હેઠો બેસ,
હાલો હાલો જમાદાર ગયો કા ઓલા કેદીની છે ને ગામને પકડી લીધા છે, શમશાનમાં હે ને ભાગી જશે. હાલો.
હજી હોય પાણી તો આપો, આંખું ભરે અમારી.
સાચી વાત છે.
પાણી બાણી કાંઈ નથી દેવાનું.
ઘડીક પકડી રાખજો સાહેબ, આવતા જશે.
અરે બાપરે,
મારા દીકરા મારા, ઊભી ના થાવ બે.
એ ભાઈ, પાણી આપો ને. કોણ છો તમે ભાઈ?
પાણી જોતું તારે હે?
એ આ તો સાહેબ આવી ગયા.
ઊભા થાવ, ઊભા થા દાડિયા. આ બધા મારા દીકરા મારા જેલ તોડીને ભાગ્યા હે. તેન દીથી તમારા વાહે દોડી હાથમાં જ નથી આવતા નહીં. જમાદાર દાબો આને. આમ ગોરામ.
ઓય બાપા,
ઓય મારો મા, મારો મારો ને.
હવે તો છે ને તમને બેયને સાબરમતીમાં ઘાલી દેવા, છોડવા જ નથી હવે.
એ જ્યાં ગાલવા ત્યાં ગાલજો, પણ પાણી આપો.
હાલીએ જઈને પાણી આપું તને. હાલ હાલતી ના થાવ બે.
એ સાહેબ, પછી લઈ જાજો, પણ પેલા અમારું ઇનામ તો આપો. અમે આને પકડવામાં કેટલી મહેનત કરી છે.
હા, તમને ઇનામ દેવાનું જ છે. કાલ છે ને પોલીસ ચોકી આવજો અને 1 લાખ રૂપિયા લઈ જજો બસ.
સાહેબ, અહીંયા બીક લાગે, તમે પૂરી દો તો.
અરે કાંઈ નહીં કરી તમને, તમ તારે કાલે આવજો તમે હો.
સાહેબ, પણ જમાદારને અમારા ઘરે મોકલજો ને દઈ જાય.
હા તો કાંઈ વાંધો નહીં, કાલે તમારા ઘરે મોકલીશ હો.
યા.
સારું કર્યું હો, તમને પકડી લીધા, નકર અમારી બધાની નોકરી જાત. હાલો તમે બે હાલો, આમ જેલમાં જઈને હરખી રીતના તોડવા બેન. હાલતી ના થવા. હાલો.
જોયું ને, હાવ મારો આઈડિયો કાયમ આવી ગયો. આપણે 1 લાખ રૂપિયા આવી જાય છે. હાલો હવે ઘરે.